શહેરના સગરામપુરા વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિમાં સંડોવાયેલા અને સતત ગુનાઓમાં સામેલ રહેલા આરોપી મોહમ્મદ અઝરુદ્દીન ઉર્ફે અજ્જુ ઇમ્તિયાઝ અહેમદ ગાંગુવાલા વિરુદ્ધ તંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરાઈ છે. મોહમ્મદ અઝરુદ્દીન ઉર્ફે અજ્જુ ઇમ્તિયાઝ અહેમદ ગાંગુવાલા વિરુદ્ધ જુગાર, મારામારી, ધમકી, ગેરકાયદેસર હથિયાર અને છૂટાછવાયા હુલ્લડો જેવા કુલ 10 ગંભીર ગુનાઓ વિવિધ પોલીસ મથકોમાં નોંધાયા છે. આરોપીએ સરકારી જમીન ઉપર ગેરકાયદેસર રીતે પાંચ દુકાનો બાંધીને દબાણ કર્યું હતું. પોલીસ તેમજ કોર્પોરેશનના આદેશ બાદ હવે આરોપીએ દબાણ દૂર ન કરતા આખરે તંત્રએ દુકાનો તોડી નાખી છે. અઠવા લાઇન્સ, લાલગેટ, પાલ અને ડીસીબી સહિત વિવિધ પોલીસ મથકોમાં આરોપી વિરુદ્ધ ગુનાઓ નોંધાયેલા છે. સુરત શહેરના સિટી સર્વે વોર્ડ નંબર 2ના નોંધ નંબર 2933 હેઠળ આવેલી 248.3306 ચોરસ મીટર જેટલી સરકારી જમીન ઉપર આરોપી મોહમ્મદ અઝરુદ્દીન દ્વારા ગેરકાયદેસર રીતે પાંચ દુકાનો બાંધવામાં આવી હતી. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ અને દબાણ દૂર કરવામાં આવ્યા છે. સુરત શહેરના અઠવા લાઇન્સ, લાલગેટ, પાલ અને ડીસીબી પોલીસ સ્ટેશનમાં આરોપી મોહમ્મદ અઝરુદ્દીન ઉર્ફે અજ્જુ ઇમ્તિયાઝ અહમદ ગાંગુવાલા વિરુદ્ધ છેલ્લા કેટલાય વર્ષોથી સતત ગુનાઓ નોંધાતા રહ્યા છે. તેની વિરુદ્ધ પાસાની કાર્યવાહી પણ કરવામાં આવી હતી.
अठवा पुलिस स्टेशन की हद में एक आरोपी मोहम्मद अजरुद्दी उर्फे अज्जू इम्तियाज अहमद धांधूवाला, इसने सरकारी ज़मीन करीब 250 स्क्वायर मीटर ज़मीन थी, उसमें पांच दुकानें बांध के अवैध कब्जा सरकारी ज़मीन पे किया हुआ था। माननीय एचएम सर, माननीय डीजी सर और सीपी सर के निर्देश के अनुसार हम लोग आरोपियों द्वारा इस तरह के जहां जहां पे भी सरकारी ज़मीन पे और दूसरों की प्रॉपर्टी पे कब्जे किए हैं, उसकी हम लोग तपास कर रहे हैं। तो ये पांचों दुकानें हमारे ध्यान में आई। इसके संबंध में आरोपी से पूछताछ की गई कि ये दुकानों से संबंधित आपके पास जो भी कागजात हैं वो आप दीजिए। तो आरोपी ने अगले दिन खुद से ही लेबर को बुला के और पांचों दुकानों का डिमोलिशन करवा दिया। उसका फोटो पहले का और बाद का आप लोगों के साथ में अभी शेयर कर देंगे। और इस आरोपी के ऊपर दो पासा सहित कुल 10 गुना है, 8 एफआईआर है और दो बार ये पासा में जा चुका है।